કારે ઉડાડતા ડિલિવરી બોય ફૂટબોલની જેમ હવામાં ફંગોળાયો. સુરતમાં બે મોપેડ વચ્ચે ભયંકર અકસ્માત, મોપેડ ચાલક જમીન પર પટકાતા જ બેભાન થયો. સુરતના મોટા વિસ્તારમાં હૃદય કંપાવી દે તેવા અકસ્માતના દ્રશ્યો સામે આવ્યા છે. એક ફૂડ ડિલિવરી બોય અને કાર વચ્ચે થયેલી જોરદાર ટક્કરમાં ડિલિવરી બોય હવામાં 10 ફૂટ જેટલો દૂર ફંગોળાયો. આ સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ, જેના ફૂટેજ જોઈને પળવાર માટે કોઈના પણ હૃદયના ધબકારા વધી જાય તેમ છે. હાલ આ વિડીયો સોશિયલ મીડિયામાં ખૂબ વાયરલ થઈ રહ્યો છે. આ અકસ્માતની ઘટના 27 ડિસેમ્બર 2025ના રોજ મોટા વરાછા વિસ્તારમાં આવેલ શ્યામ શિખર રેસિડેન્સી સામે બની હતી. એક ફૂડ ડિલિવરી બોય પોતાનું મોપેડ લઈને ડિલિવરી આપવા જઈ રહ્યો હતો, ત્યારે સામેથી એક પૂરપાટ ઝડપે આવી રહેલી એક કાર સાથે તેની ધડાકાભેર ટક્કર થઈ હતી. આશરે ડિલિવરી બોય 10 ફૂટ દૂર જઈને રોડ પર પટકાયો. અકસ્માતને પગલે આસપાસના લોકો દોડી આવ્યા. અકસ્માતમાં યુવકનો ચમત્કારિક બચાવ થયો, સારવાર થઈ. આ ગંભીર ટક્કરમાં બોયને શરીરે ગંભીર ઇજાઓ પહોંચી હતી. જો કે આટલી ભયાનક ટક્કર હોવા છતાં ફૂડ ડિલિવરી બોયનો ચમત્કારિક બચાવ થયો, જે અત્યંત રાહતના સમાચાર છે.